જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા સવી તમારા માટે એક નવો જ વિડિયો લઈને. વિડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. અને હા, મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરજો. અને હવે વિડિયોની શરૂઆત કરીએ જરા પણ મોડું કર્યા વિના. સ્ત્રીઓ માટે શુભ અને અશુભ લક્ષણો. નંબર એક, જે સ્ત્રીનું કપાળ લાંબુ હોય તે તેની વહુ માટે અશુભ હોય છે. નંબર બે, જો કોઈ સ્ત્રીની ગરદન વાંકી હોય તો આવી સ્ત્રીઓને તેમના જીવનમાં નોકરાણીની નોકરી મળે છે. નંબર ત્રણ, જો કોઈ મહિલા ચાલતી વખતે તેના પગમાંથી ધૂળ ઉડે છે તો આવી મહિલા પરિવાર માટે વિનાશનું કારણ બની શકે છે. નંબર ચાર, જે મહિલાઓના કાનમાં ઘણા બધા વાળ હોય છે અને તેનો આકાર અસમાન હોય છે તો આવી મહિલાઓ બની શકે છે ઘરમાં મુશ્કેલીનું કારણ બને છે. નંબર પાંચ, જે છોકરીઓની આંગળીઓ લાંબી અને સુંદર હોય છે તે પોતાના પતિ માટે લકી સાબિત થાય છે. છ, જે સ્ત્રીના નાકના આગળના ભાગમાં હુંદર હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નંબર સાત, જે સ્ત્રીની રાહ પહોળી હોય છે તે ખૂબ ગુસ્સામાં હોય છે. નંબર આઠ, જે સ્ત્રીની આંખો પીળી અને થોડી ડરેલી હોય છે તે સ્ત્રી માટે અશુભ માનવામાં આવે છે. નંબર નવ, જે મહિલાઓની રાશિ ધન, કર્ક, મીન અને વૃષભ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે, પ્રયત્નોમાં વધુ સફળતા મેળવો. નંબર દસ, જે મહિલાઓની જીભનો રંગ લાલ અને કોમળ હોય છે, આવી મહિલાઓ પોતાના જીવનમાં દરેક સુખ પ્રાપ્ત કરે છે. નંબર અગિયાર, જે મહિલાઓના હોઠના ઉપરના ભાગ પર વધુ વાળ હોય છે અને ખૂબ જ ઊંચી હોય છે, આવી મહિલાઓ તેમના પતિ માટે અશુભ સાબિત થાય છે. નંબર બાર, જે મહિલાઓની એડી પર ચાર આંગળી લાંબી રેખા હોય છે તે ચોરી કરવામાં એક્સપર્ટ હોય છે. નંબર તેર, જે સ્ત્રીનો નાનો અંગૂઠો જમીનને સ્પર્શતો નથી તેના ઘણા પતિ હોય છે. નંબર ચૌદ, જે સ્ત્રીની રિંગ ફિંગર ટૂંકી હોય તે ઝઘડાખોર સ્ત્રી હોય છે. નંબર પંદર, જો કોઈ સ્ત્રીની ગરદન જાડી હોય તો આવી સ્ત્રીને વૈધવ્યના કષ્ટો સહન કરવા પડે છે. નંબર સોળ, જો કોઈ સ્ત્રીની કમર હોય તો આવી સ્ત્રી પોતાનું કામ કરે છે અને કોઈનું સાંભળતી નથી. નંબર ચતર, જે સ્ત્રીની પીઠ ભૂરા રંગની હોય છે તેની વિધવા થવાની વધારે સંભાવના હોય છે. નંબર અઢાર, જો સ્ત્રીનું પેટ ઘડા જેવું હોય તો તે પોતાનું આખું જીવન ગરીબી અને નિરાધારમાં વિતાવે છે.
નંબર ઓગણીસ, જે મહિલાઓના પગનો પાછળનો ભાગ ખૂબ જાડો અને ઊભો હોય છે અને તે ભાગની નસો ફૂલેલી હોય એવી સ્ત્રી ઘર માટે શુભ માનવામાં આવતી નથી. નંબર વીસ, જે સ્ત્રીના પગ દેખાય છે તે શુભ માનવામાં આવે છે અને તે પરિવાર માટે પણ શુભ માનવામાં આવે છે. નંબર એકવીસ, જે સ્ત્રીની એડી પર આંગળી લાંબી હોય છે તે સ્ત્રીને તેના પતિ તરફથી શુભ માનવામાં આવે છે. નંબર બાવીસ, જે સ્ત્રીની એડી પર ત્રણ રેખાઓ હોય તો આવી સ્ત્રીનું જીવન સારું હોય છે, એટલે કે દીર્ઘ આયુષ્ય હોય છે. આવી સ્ત્રીને અશુભ માનવામાં આવે છે અને તેને જીવનમાં કષ્ટો સહન કરવા પડે છે. નંબર ત્રેવીસ, જે મહિલાઓના પગ લાંબા હોય છે અને જેના ઘરે આવી છોકરીના લગ્ન થાય છે તેમના ઘરમાં પૈસાની કમી નથી હોતી, એટલે કે આવી છોકરીઓને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. નંબર ચોવીસ, જે મહિલાઓની આંખો જાડી હોય છે તે ખૂબ જ દયાળુ અને પરોપકારી હોય છે. નંબર પચીસ, જે સ્ત્રીની એડીમાં તિરાડ હોય તે અશુભ માનવામાં આવે છે, પ્રયત્નો કરે છે. નંબર છવ્વીસ, જે સ્ત્રીની રાહ પર ત્રણ રેખાઓ હોય તે ધાર્મિક હોય છે, આવી સ્ત્રીને શુભ માનવામાં આવે છે. નંબર સત્તાવીસ, જે સ્ત્રીના ગળામાં છછુંદર હોય તેને શુભ માનવામાં આવે છે અને આવી સ્ત્રીઓને ઉચ્ચ પદ પર પહોંચવાની શક્યતાઓ વધુ હોય છે. નંબર અઠાવીસ, જે સ્ત્રીના ગાલ પર છછુંદર હોય છે તેને પ્રેમની ઈચ્છા વધુ હોય છે. નંબર ઓગણત્રીસ, જે સ્ત્રીના કપાળની જમણી બાજુ મસો, છછુંદર અથવા લસણનું નિશાન હોય તે શુભ માનવામાં આવે છે અને તેનું જીવન સુખી રહે છે. નંબર ત્રીસ, જો કોઈ સ્ત્રીના કપાળ પર ડાબી બાજુ મસો, છછુંદર અથવા લસણનું નિશાન હોય તો આવી સ્ત્રીનો મૂડ ખરાબ હોય છે અને તેના લગ્ન જીવનમાં ખુશ નથી. નંબર એકત્રીસ, જે સ્ત્રીના શરીરના અંગો નરમ હોય છે તે ભાગ્યશાળી હોય છે. નંબર બત્રીસ, જે સ્ત્રીની નાભી વક્ર હોય છે તે શુભ માનવામાં આવે છે અને આવી સ્ત્રી તેના પતિ પ્રત્યે વફાદાર સાબિત થાય છે. નંબર તેત્રીસ, જે સ્ત્રીનું ગળું માંસલ, ગોળ અને લગભગ હોય છે, જે સ્ત્રી ચાર આંગળીઓ લાંબી હોય તેને શુભ માનવામાં આવે છે. નંબર ચોત્રીસ, જે મહિલાઓના હાથ લાંબા હોય છે તે શુભ માનવામાં આવે છે. આવા દરેક ઘરમાં સ્ત્રી જાય છે ત્યાં હંમેશા ખુશનુમા વાતાવરણ હોય છે, તેની જાળવણી કરે છે. નંબર પાંત્રીસ, જો કોઈ સ્ત્રીની હથેળી પર એવું નિશાન હોય કે જે કાગડો, ઘુવડ, સાપ, વરુ વગેરે જેવા માંસાહારી પક્ષી કે પ્રાણી જેવું લાગે તો આવી સ્ત્રીઓ બીજાના દુઃખનું કારણ બને છે.
નંબર ત્રીસ, જો કોઈ સ્ત્રીના વાળ જાડા, સીધા અને સ્વસ્થ હોય તો આવી સ્ત્રીઓને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. નંબર સાડત્રીસ, જે મહિલાઓના દાંત સફેદ અને સીધા હોય છે અને ઉપરના બે દાંત વચ્ચે અંતર હોય છે તે સૌથી ભાગ્યશાળી માનવામાં આવે છે. નંબર આડત્રીસ, જે સ્ત્રીનો ચહેરો ગોળ અને ચમકદાર હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની માનવામાં આવે છે. નંબર ઓગણચાલીસ, જે મહિલાઓનું પેટ લાંબુ હોય તે તેમના સાસરિયા માટે અશુભ માનવામાં આવે છે અને જેમની કમર ભારે હોય તે તેમના પતિ માટે અશુભ માનવામાં આવે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.